હાલો દોસ્તો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હું છું Ashvin Makvana, Sadguru music official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક એવી જગ્યા પર આવી ગયા છીએ કે જ્યાં બાળકોનું સર્વાંગી વિકાસ અને સર્વાંગી શિક્ષણ માટેની સરસ મજાની જગ્યા, એટલે કે ડેડકડી ગામમાં લોકશાળા ડેડકડીમાં એવી સરસ મજાની જગ્યા છે જ્યાં હોસ્ટેલની પણ સુવિધા છે, બાળકોને ભણવાની પણ સુવિધા છે. તો આવી સરસ મજાની એક હોસ્ટેલની હું આજે મુલાકાત લેવા જઈ રહ્યો છું. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને દરેક ગ્રુપમાં તમારા શેર કરજો, વિડીયોને કોમેન્ટ કરજો, લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા અમારા
તમામ આવા વિડીયો તમને જોવા મળે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આજે તમે બધા દ્રશ્યો જોઈ શકો છો. આ છે લોકશાળાના બધા દ્રશ્યો, આ છે પાછળનું ગ્રાઉન્ડ અને ત્યારબાદ એમની હોસ્ટેલ, એમની સ્કૂલ, એમનું મેનેજિંગ બધી વસ્તુ હું તમને દેખાડીશ. ત્યાંની ગૌશાળા પણ ખૂબ સરસ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
તો આપ જોઈ શકો છો, આ છે ડેડકડી લોકશાળાનું ગ્રાઉન્ડ. આ બિલ્ડિંગ આપ જોઈ શકો છો. આ છે બાળકો માટેની હોસ્ટેલ. સરસ મજાની વ્યવસ્થા છે, જે હું તમને અંદરથી પણ દેખાડીશ. દ્રશ્યો બધા અલગ અલગ બિલ્ડિંગો બધી છે. ખૂબ સારો નજારો, પ્રકૃતિ સાથેનો ખેલ જેને કહેવાય ને, પ્રકૃતિ સાથેનું શિક્ષણ એકદમ જલ્દીથી સ્પર્શ કરતું હોય છે. તેવું જ એક પ્રકૃતિને ખોળે રમતું નાનું એવું ગામ છે ડેડકડી. એમાં એક આ લોકશાળા કરીને એક સ્કૂલ છે, એમાં ખૂબ સરસ આ આપ જોઈ શકો છો. આ છે અમારે ઓફિસ, ત્યારબાદ એની બાજુમાં છે પ્રાર્થના ખંડ. આ સામેની બાજુ છે એ છે વર્ગ રૂમ, બધા વર્ગો છે. ત્યારબાદ ઉપરના ભાગમાં લાઇબ્રેરી છે. તો આ બધું કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો, હું તમને બધું દેખાડીશ શક્ય હશે એટલું. અને આ બાજુ પાછળના ભાગમાં છે ભોજનાલય, તો એ પણ હું તમને દેખાડીશ. સરસ મજાનું આવું ગ્રાઉન્ડ છે, બાળકો ખુશીથી રમી શકે, ખુશીથી ખેલી શકે, ખુશ આનંદમાં રહી શકે. આવું સરસ મજાનું ગ્રાઉન્ડ આપ જોઈ શકો છો. આ છે આપણે આગળ તમને દેખાડ્યું હતું હોસ્ટેલના પાછળના ભાગનો. આ પાછળની છે હોસ્ટેલ. ત્યાંથી આપણે અંદર આવીએ એટલે ડાયરેક્ટ સામેના ભાગમાં ઓફિસ છે, ત્યારબાદ વર્ગખંડો છે, ત્યારબાદ પ્રાર્થના હોલ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ક્લાસમાં જઈને આપણે બાળકોની મુલાકાત લેશું, શિક્ષકોની મુલાકાત લેશું. ત્યારબાદ અહીંનું કેવું શિક્ષણ છે એની પણ હું તમને થોડા વિડીયોમાં દેખાડીશ. કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
લોકોની માથાદીઠ આવકમાં પણ વધારો થાય અને એના લીધે શું થાય? લોકોનું જીવન ધોરણ છે એ સુધરે. એટલે આપણે એને શું કહ્યું? આર્થિક વિકાસ. હવે આર્થિક વિકાસમાં બે બાબતો અહીંયા આવી. એક રાષ્ટ્રીય આવક. તો રાષ્ટ્રીય આવક એટલે શું?
દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવાય છે.
શું કહેવામાં આવે છે? દેશની જે આવક છે, આપણો દેશ કયો, તો એની જે ટોટલ આવક થાય છે, તમામ પ્રકારની જે આવકો છે, જુદા જુદા વિભાગમાંથી થતી આવકો છે, એને શું કહેવામાં આવે છે? રાષ્ટ્રીય આવક. લોકોનું જીવન ધોરણ સુધરવું એટલે શું? લોકોના જીવનમાં સુધારો થવો, આરોગ્યની બાબતમાં, વીજળીની બાબતમાં, શિક્ષણની બાબતમાં, જે કંઈ એની પાયાની સુવિધાઓ છે એ દરેક બાબતની અંદર એને સારી સુખાકારી મળે એવા પ્રકારનો જે કંઈ પ્રયત્ન છે એને લોકોના જીવન ધોરણમાં સુધારો કહી શકાય છે. ઓકે, ત્રણ બાબતો.
X plus a બીજા કૌંસમાં x plus b બરાબર x ની બે ઘાત વત્તા કૌંસમાં a plus b ગુણ્યા x plus a ગુણ્યા b. ચાલો, a બરાબર કેટલા થશે? તો a બરાબર ચૌદ. ચાલો, b બરાબર કેટલા થશે? તો b બરાબર છ. ચાલો, કયા નિત્યસમમાં કિંમત મૂકવાની? આ આપેલો છે એની અંદર શું કરવાનું? કિંમત છે એ મૂકવાની. તો ચાલો, x છે એની જગ્યાએ કેટલા આપેલા છે? નેવું. તો નેવું ની કેટલી ઘાત થશે? બે ઘાત. અહીંયા બે છે એટલે બે ઘાત. પછી હું આપેલું પ્લસ, તો પ્લસ કૌંસમાં a, એની કિંમત કેટલી છે? કેટલા થશે? અઢાર. તો અહીંયા આવશે અઢાર અને આ એક અને આ બે મીંડા એટલે અઢારસો પ્લસ અહીંયા કેટલા આવે? ચોર્યાસી. હવે આ ત્રણેયનો શું કરવાનો? શું કરવાનો? પ્લસ ઝીરો એટલે કેટલા આવે? આઠ. પછી અહીંયા પદ બે પૂરા થઈ ગયા. હવે આઠ પ્લસ એક એટલે કેટલા આવે?
પછી એ સારથી દંપતી અપનાવી લીધું અને એ સારથીના ઘરે મોટો થયો એટલે એ સારથી પુત્ર કહેવાયો.
નવ.
હવે જન્મથી તો એ ખરેખર પાંડવ પુત્ર હતો, પણ એ કર્મથી સારથી પુત્ર થયો. એટલે કર્ણના જીવનમાં ઘણી બધી એવી ઘટનાઓ બની કે જેને અન્યાયનો સામનો કરવો પડ્યો. એના માટે તમે મહાભારતની કથાઓ વાંચો કે સાંભળો કે મહાભારતની સિરિયલ જુઓ તો એની અંદર આપણને આ બધી ખબર પડે. તો અહીંયા કર્ણ છે કે પાંડવો કે પક્ષ में प्रस्तुत खंड काव्य में रश्मिरथी महारथी कर्ण के करुण किंतु भव्य जीवन की मीमांसा करने वाला खंड काव्य है। सारे अन्यायों को सहकर कर्ण जन्मजात महानता पर पुरुषार्थ जन्म महानता की विजय चाहते हैं। अंत में जब पांडव श्रेष्ठ के रूप में सब कुछ प्राप्त करने का प्रलोभन सामने आता है तब भी वह अविचलित रहता है।
ત્યારબાદ આપણે આવી ગયા છીએ લાઇબ્રેરી સાઈડ. લાઇબ્રેરી છે અને બીજી ઇતર પ્રવૃત્તિની અહીંયા રૂમ છે, એ પણ હું તમને દેખાડીશ. તો ફાઇનલી દોસ્તો, આપણે લાઇબ્રેરીની લાઇનમાં આવી ગયા છીએ. એ માળ ઉપરથી હું તમને આ બધા દ્રશ્યો દેખાડું છું, કેટલા સુંદર નજારો, પ્રકૃતિ સાથેનો આ માહોલ તમને જોવા મળે છે. આમાં નાના નાના બાળકો બધા નવ ને દસ ધોરણ, બે ધોરણ અહીંયા ગર્લ્સ એન્ડ બોયઝ બંનેને ભણાવવામાં આવે છે. તો આવી સુંદર છે અહીંયાની લાઇબ્રેરી, જ્યાં જાત જાતના પુસ્તકો અને આપણા ઇતિહાસના રચયિતાના તમામ પુસ્તકો અહીંયા જોવા મળશે. આપ જોઈ શકો છો આ બધા પુસ્તકો. મિત્રો, મને એક અહીંયાની બીજી એક ખાસ વાત જાણવા મળી છે કે આ સ્કૂલ ગામડામાં છે ને, તો ખાલી ગામડા જેવું માહોલ નથી. અહીંયા તમામ જાતની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે, જેમ કે ડ્રોઈંગ, ચિત્ર, ડ્રામા, કરાટે, સ્કેટિંગ. છોકરાઓ બધી રીતે શીખે છે. પણ એમાંથી તમે ક્યાંય નહીં સાંભળ્યું કે સ્કૂલમાં ક્યાંય કૃષિની માહિતી આપતા હોય. પણ અહીંયાની સ્કૂલ એવી છે કે જ્યાં કૃષિ માટે એટલે કે ખેતી માટેની તમામ માહિતી આપવામાં આવે છે. છોકરાઓને તમામ એની કેળવણી શીખવાડવામાં આવે છે. ખેતી કઈ રીતે કરાય આ તમામ માહિતી અહીંયા સ્કૂલમાંથી શીખવાડવામાં આવે છે. જો છોકરાઓ ઘણા તો હોશિયાર જ હોય છે, પણ અમુકને જેને ખેતી પ્રત્યે રસ હોય તો અહીંયાથી જ એનો વિકાસ થતો હોય છે અને ત્યારબાદ એ વિકાસ કરતાં કરતાં જ્યારે એની કમાવાની શક્તિ થાય ત્યાં સુધીમાં એ સંપૂર્ણપણે કમાતા એ શીખી જતા હોય છે. તો આવી સરસ મજાની કેળવણી અહીંયા કરવામાં આવે છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો, આગળ બધા દ્રશ્યો તમને દેખાડીશ. તો અત્યારે આ આપણે જોઈએ તે લાઇબ્રેરી રૂમ. અહીંયા ખૂબ સરસ મજાના બધા પુસ્તકો હતા. ત્યારબાદ હવે આપણે એક અહીંયાની સુંદર મજાની ગૌશાળા છે, તો આ ગૌશાળાના દ્રશ્યો આપણે લેશું. ત્યાર પહેલાં એક તમને કોમ્પ્યુટર લેબ પણ અહીંયા છે, એના હું તમને દ્રશ્યો દેખાડીશ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો અહીંયા તમામ બાળકો આપ જોઈ શકો છો કોમ્પ્યુટર ઓપરેટિંગ કરે છે. પહેલાં તમે વીડિયો જોઈએ, બહેનો પણ કોમ્પ્યુટર ઓપરેટિંગ અહીંયા કરતા હતા. ત્યારબાદ આ ભાઈઓનું માટે પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ તમામ બાળકો અહીંયા ઓપરેટિંગ કરી રહ્યા છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગૌશાળા તરફ. આ છે ગૌશાળાનો સુંદર ગેટ. તો આ ગેટ છે, પણ એની બાજુમાં સરસ મજાનું આ ગાયો માટેનું ગોડાઉન બનાવેલું છે સુંદર, અને એમની નિરણની સંગ્રહ કરવા માટે આ બધી એમની નિરણ માટેનો સંગ્રહ છે. આ છે નિરણ કાપવાનું મશીન. ગોડાઉનમાંથી આપણે જઈએ છીએ હવે ગૌશાળામાં. અહીંયા આપ જોઈ શકો છો સરસ મજાની ગાયો. જો તમે નજીક આવો છો, કેટલા માણસ પ્રિય હોય છે એ જોઈ લ્યો આપ આ દ્રશ્ય.
હા, બીજી એક ખાસ વાત કે અહીંયા ગાયોના અલગ અલગ નામ પાડવામાં આવેલા છે. તો હું તમને હાજુભાઈ સાથે મળાવીશ, એ બધી ગાયોના અલગ અલગ નામ આપને જણાવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બને.
નમસ્કાર મિત્રો, અમારે લોકશાળા ડેડકડીની ગૌશાળા, જેમાં અમારે ગાઉનું નામ રાખેલ છે. ગા તરીકે નથી ઓળખતા, નામ તરીકે ઓળખીએ છીએ. તો પેલી ગા છે એનું નામ રાધા છે, પછી આનું નામ ગંગા છે, પછી આ છે એનું નામ કાવેરી, ઓલાનું નામ જમના, પછી અહીંયા કપિલ છે ખૂટીયો, એનું નામ અમે કપિલ પાડેલું છે. ને વાસરું ઘર અલગ છે, ખાંડ રૂમ અલગ છે, ખાંડ દૂધ ઘર અલગ છે, બધી વ્યવસ્થા અલગ અલગ છે. જે વિદ્યાર્થી અહીંયા કોઈ પણ વિદ્યાર્થી આવે એટલે અટવાય નહીં. પછી આ બધું ગોડાઉન છે, તે ગોડાઉનમાં નીણનો સંગ્રહ કરવામાં આવે છે અને લીલી નીણનું કટિંગ કરીને પછી જ નાખવામાં આવે છે. અને ખાસ વિશેષતા એટલે વિદ્યાર્થી માટે સ્પેશિયલ ગીરનું ગીર ગાઉનું દૂધ આપી એવી વ્યવસ્થા અમે આપીએ છીએ. અને અહીંથી ગામમાંથી હતા ઘણા દનિયા, જે વૃદ્ધ લોકો હોય જેને ગાનું દૂધ વધારે પસંદ પડતું હોય એને અમે અહીંથી દનિયા રૂપે આપીએ છીએ. અને ઝાઝો ભાગ અમારે વિદ્યાર્થી લોકો તે ગાનું જતન કરે છે, એટલે વિદ્યાર્થીની ગા હેવા થઈ ગઈ છે. વિદ્યાર્થી આવે એટલે તરત વિદ્યાર્થીની પાસે આવી જાય છે.
તો મિત્રો, તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ છે લોકશાળા ડેડકડીના ગૌશાળા જોઈ. હવે ત્યારબાદ આપણે સંચાલકશ્રીને મળવા જઈએ છીએ, તો ત્યારબાદ આ બધી સંસ્થાની આખી માહિતી આપને સંચાલકશ્રી આપશે, કઈ રીતની પ્રવૃત્તિ થાય છે, કેટલી કેટલી ફી લેવામાં આવે છે, બાળકો માટેની કેટલી છે, ગર્લ્સ માટેની કેટલી છે, બોયઝ માટેની કેટલી છે, તમામ માહિતી આપને સંચાલકશ્રી આપશે. તો આપણે મળીએ છીએ સંચાલકશ્રીને. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આપણે જઈએ છીએ સંચાલકશ્રીને મળવા.
તો અહીંયા ફી છે એ છ મહિનાની દસ હજાર છે, વર્ષની વીસ હજાર છે. પણ કોઈ પણ બાળક પૈસાને વાંકે ન ભણે એવું અમે ઈચ્છતા નથી. એટલે એ પંદર હજાર આપે, બાર હજાર આપે, દસ હજાર આપે, એની સ્થિતિ પ્રમાણે આપે તોય અમે એને ભણાવવાના છીએ. અને એમ એમ નહીં કે વીસ હજાર આપતો જ ભણ. એટલે પૈસાને અભાવે કોઈ છોકરો ભણે નહીં એવું અમે ઈચ્છતા નથી ને એટલે અમે સગવડ રાખી શકીએ, એની સ્થિતિ પ્રમાણે એ ભરે અને બાકીના સંસ્થા છે એ ભોગવશે. તો આ
આખી સ્કૂલ સંસ્થા દ્વારા હાલે છે કે કોઈ પ્રાઇવેટ આયોજન છે?
આ ટ્રસ્ટ દ્વારા ચાલે છે.
કુંડલા તાલુકા ગ્રામ સેવા મંડળ એવું ટ્રસ્ટ છે, જેના મોભી જે હતા બધા એને તો સમાજ ઓળખે એવા છે. લલ્લુભાઈ શેઠ છે, અમુલકભાઈ ખીમાણી છે, કેશુભાઈ ભાવસાર. એ નિશાળ ચાલે છે, એક ખડસલીમાં હાલે છે અને બીજી અહીંયા ડેડકડીમાં હાલે છે.
બરાબર. પછી અહીંયા ગર્લ્સ માટે કોઈ ફી માફી નહીં, એની સહાય માટેની કઈ વ્યવસ્થા?
બધા માટે, ગર્લ્સ માટે એમ ક્યાં કીધું આપણે, એમ કીધું કોઈ પણ છોકરી, પછી છોકરી હોય કે છોકરો હોય, બધા માટે ખુલ્લું છે.
ઓકે, બધા માટે.
તો અમે છીએ, છોકરાને ભણવું હોય, છોકરીને ભણવું હોય, બેયને છે, બે માટે છૂટ છે. છોકરીને ભણવું હોય તોય છૂટ, છોકરાને ભણવું હોય તોય છૂટ. એની ઘટતી રકમ અમે ભોગવશું.
એટલી માહિતી આપવા બદલ આપનો.
શ્રી કુંડલા તાલુકા ગ્રામ સેવા મંડળ સંચાલિત શ્રી લોકશાળા ડેડકડી. કુંડલા તાલુકા ગ્રામ સેવા મંડળની આઝાદી વખતની ત્રિપુટી શ્રી લલ્લુભાઈ શેઠ, ઈશુભાઈ ભાવસાર, અમોલકભાઈ ખીમાણી, જેને આઝાદીની વિકાસ યાત્રામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. શ્રી લોકશાળા ડેડકડી શરૂ કરવા માટે આ ત્રિપુટીના લોકનાયક શ્રી લલ્લુભાઈ શેઠનું એક સપનું હતું કે ડેડકડી ગામની અંદર એક શિક્ષણનું કંઈક કામ કરવું છે અને શિક્ષણની સાથે સાથે ગામડાઓને પણ સમૃદ્ધ બનાવવા છે. આ ડુંગરાળ વિસ્તારમાં એ સમયે શિક્ષણની ખૂબ જ આવશ્યકતા હતી. આજુબાજુ ક્યાંય સગવડતા નહોતી. આ કામ કોણ કરે? તો તરત જ અમોલકભાઈના અમોલકભાઈ ખીમાણીના જ્યેષ્ઠ પુત્ર શ્રી મનુભાઈ ખીમાણીએ આ ભગીરથ કાર્ય પાર પાડવાનું બીડું ઝડપ્યું. શ્રી કુંડલા તાલુકા ગ્રામ સેવા મંડળ સંચાલિત લોકશાળા ડેડકડી ઓગણીસો ચોરાણુંમાં શરૂ થઈ. પ્રથમ ધોરણ આઠની મંજૂરી મળી. ત્યારબાદ ક્રમશઃ ધોરણ નવ દસ સુધીનું શિક્ષણ કાર્ય શરૂ થયું. માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પણ સાથે સાથે આ ઉત્તર બુનિયાદી શાળામાં અનુબંધિત કેળવણી, શિક્ષણની સાથે સાથે ઉદ્યોગ, શિક્ષણ કાર્ય, છાત્રાલય, રસોડું, ગૌશાળા, આ આજના યુગની જે જરૂરિયાત છે એ જરૂરિયાતને ધ્યાનમાં રાખી કમ્પ્યુટર શિક્ષણના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓને પણ શિક્ષણ કાર્ય આપવામાં આવે છે. સાથે સાથે સંસ્કાર ઘડતર અને ભારતનો એક સારો નાગરિક બને એવા પ્રકારનો અમારો નમ્ર પ્રયાસ છે. અને એમાં અમે સતત જ શ્રી ઉમાશંકરભાઈ જોશીની પંક્તિઓને ખ્યાલમાં રાખીને વ્યક્તિ મટી બનવું વિશ્વ માનવી, વ્યક્તિ મટું બનવું વિશ્વ માનવી, માથે ધરું ધોળ વસુંધરાની, એ આ શાળાનો ધ્યેય મંત્ર છે. લોકશાળા ડેડકડીમાં ધોરણ નવ અને દસ હાલ ચાલુ છે. પહેલાં ધોરણ આઠથી દસ સુધીનું શિક્ષણ હતું, ત્યારબાદ નવથી બાર સુધીનું શિક્ષણ હતું અને હાલ ધોરણ નવ અને દસ માધ્યમિક વિભાગમાં શિક્ષણ કાર્ય ચાલુ છે. અમારી સંસ્થાના સંચાલક શ્રી મનુભાઈ ખીમાણી છે અને આ વડીલોના માર્ગદર્શન હેઠળ આ કાર્ય છે અમે કરીએ છીએ.
સરસ્વતી માત કી. મારું વન રાવણ ઝેરુડું રે વૈકુંઠ નહીં રે આવ, હે મારા નંદજી લાલ વૈકુંઠ નહીં રે આવ, હે મારા.
તો મિત્રો, આ છે હાજુભાઈ મોરી, જે હોસ્ટેલનું સંચાલન કરે છે. તો સૌ પ્રથમ આપણે એમને પૂછીએ કે હોસ્ટેલમાં કઈ કઈ રીતની બધી વ્યવસ્થા છે, કેટલી ફી છે, કેટલા બાળકો છે, બાળકોને અહીં એડમિશન લેવું હોય તો શું શું પ્રોસેસ કરવી પડે, આ બધી વસ્તુ આપણે હાજુભાઈને પૂછીએ. હાજુભાઈ, શું કહેશો તમે આ સંસ્થા વિશે?
નમસ્કાર મિત્રો, આ હોસ્ટેલ શ્રી લલ્લુભાઈ શેઠ લોકસેવા કેન્દ્ર ડેડકડી. અમારી સંસ્થાની હોસ્ટેલની બીજી કાંઈ ખાસ કંઈ પ્રોસેસ તો નથી, પણ હોસ્ટેલ સુવિધામાં એવું છે કે વિદ્યાર્થી અમુક ટકા ફી ન ભરી શકતો હોય તો એને અમે થોડીક સંસ્થા દ્વારા થોડીક રાહત દેવડાવીએ છીએ. પછી બીજા નંબરે હોસ્ટેલની અંદર રહેવામાં એક એકતાનું પ્રતીક છે કે એકતા એક એકાબીજા વિદ્યાર્થી પ્રત્યે ભાવ અને મિત્રતા બંધાય. પછી અમારે કોઈ નાત જાતનું કંઈ છે નહીં કે ભાઈ આ ફલાણી નાતનો છે, ફલાણી નાતનો છે, ફલાણું છે, ઢીકણું છે, એ કોઈ નહીં. જો સાથે જમવાનું, સાથે રહેવાનું, સાથે જ બધી પ્રક્રિયા કરવાની. રીડિંગ છે કે રાતે દિવસેના કાંઈ ગૃહ કાર્ય છે, ઉદ્યોગ છે. પછી અમારા અહીં બાજુમાં ખેતીવાડી છે, ત્યાં અમે શાકભાજી અમારી સંસ્થાનું વિદ્યાર્થી જે ખાય છે એ શાકભાજી અમે સંસ્થામાં જ ઉગાવીએ છીએ, એ પણ પ્રાકૃતિક રીતે, કોઈ રાસાયણિક દવા કે ખાતરોનો ઉપયોગ નહીં કરવાનો. પછી અમારે કોઠાર સુવિધા છે, પછી પાછળ નાવા ધોવાની, કપડાં ધોવાની સુવિધા છે. વિદ્યાર્થી સમાજની અંદર પોતે પોતાની રીતે અમારે સંસ્થામાં એમ કહેવાય ગાંધીજીના વિચારો ઉપર હાલે છે કે ગાંધીજીનો વિચાર એવો હતો કે ભાઈ મારું કામ મારે પોતે જ કરવું. એટલે વિદ્યાર્થી સવારે ઊભો થાય ત્યાંથી બધી પ્રક્રિયા એને એની પોતાની જ કરવાની. કપડાં ધોવા, મોઢું ધોવો, બ્રશ ધોવો, થાળી વાટકીઓ બધું સાફ કરવું. પછી અમે દર ગુરુવારે ભાખરીની કાર્યક્રમ રાખીએ કે સાંજે ભાખરી કરે તો વિદ્યાર્થી પોતે વણે.
બધી વસ્તુ સમાજમાં ઊભો રહીએ કે એવો અહીંથી વિદ્યાર્થી અહીંથી બહાર નહીં રહે, એટલે સમાજમાં પોતાની રીતે પોતે તે પાછો ન પડે એવો અહીંથી અમે કરીને બહાર મોકલીએ છીએ. અને અમારા વિદ્યાર્થીમાં ઘણા ડૉક્ટરો થયા છે, ઘણા પોલીસમાં છે, ઘણા આર્મીમાં છે અને ઘણા નેતા. એટલે આ અત્યારની દ્રષ્ટિએ ગણીએ તો રાજકારણીમાં હતા અમારા વિદ્યાર્થી છે, લોકશાળા ડેડકડીના વિદ્યાર્થી. અને અમે જૂના વિદ્યાર્થીનો સ્નેહ મિલન હોતન રાખીએ છીએ. જે દિવાળીનો એ વિદ્યાર્થી જૂના વિદ્યાર્થી જે તારીખ નક્કી કરે એ તારીખે સ્નેહ મિલન થાય, જૂના વિદ્યાર્થી બધા આવે, પોતા પોતાના અનુભવ કહે અને જે કાંઈ બધા પ્રોગ્રામને જે કાંઈ કરે એમાં જે ફંડ ફાળો થાય એ સંસ્થાને આપીને જાય છે. એટલે એટલો જૂના વિદ્યાર્થી એને મદદરૂપ થાય સંસ્થાને. અને હું પણ અહીંયા જ ભણેલો છું, હું આઠથી બાર મેં અહીં ભણેલો છું અને હું અહીંયા અત્યારે ગૃહપતિમાં અને પ્લસ સંસ્થાનો હિસાબ આખો હું સંભાળું છું. પછી બીજી વાત કરવી છે કે સંસ્થામાં શિક્ષણની કોઈ ફી નથી, ફક્ત શિક્ષણ ફી સો રૂપિયા લેવામાં આવે છે વિદ્યાર્થી પાસેથી. પછી જે હોસ્ટેલમાં રહેવા માંગતો હોય વિદ્યાર્થી, હોસ્ટેલમાં રહેવા માંગતો હોય ને છ મહિનાના નવ હજાર રૂપિયા જમવાના અને બે હજાર રૂપિયા સાતરાલયના, એ બસ એટલી જ ફી. એટલે કુલ આખા વર્ષની વીસ હજાર જેવી ફી થાય છે. અને જે અપડાઉન કરતા વિદ્યાર્થી હોય, અમારે અહીંથી ભોકરવાથી વિદ્યાર્થી આવે છે, મઢડાથી આવે, સાપરીથી આવે, એ વિદ્યાર્થીનું જો વાહન અમારે અમારા દ્વારા મૂકવામાં આવે તો એને એ વાહનનું ભાડું આપવાનું. એમાં દસ રૂપિયા વિદ્યાર્થી આપે, દસ રૂપિયા અમારી સંસ્થા આપે વિદ્યાર્થીને. અને જે ડ્રેસ ફી છે ગણવેશ, એ ડ્રેસ ફી વિદ્યાર્થીને આપવાની. બાકી કોઈ શિક્ષણની ફી કોઈ નથી, ફક્ત સો રૂપિયા. બાકી રહેવા જમવાની સુવિધાના છે ને એના જ ખાલી ફી લઈએ છીએ. સરકારી શિક્ષણ છે એ બધું સરકારી દ્વારા છે, ખાલી હોસ્ટેલ જ પ્રાઇવેટ છે.
તો ફાઇનલી દોસ્તો, આ વિડીયોને અમે અહીંયા એન્ડ કરશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, શેર કરજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયો આપ જોઈ શકો. અને આ સંસ્થાની એકવાર જરૂરથી મુલાકાત લેજો. કોઈ પણ બાળકો તમારી આજુબાજુ એવા હોય કે જે અહીંયા ભણવા માગતા હોય તો જરૂરથી એમને ભણવા બેસાડજો, કેમ કે અહીંયા ભણવા માટેની કોઈ ફી નથી. ઓનલી ફોર જે એનો દૈનિક ખર્ચો હોય છે એનો જ ખાલી અહીંથી ખર્ચો લે છે. ત્યારબાદ શિક્ષણ તો ફ્રીમાં તદ્દન આપવામાં આવે છે. તો આ સંસ્થાની એકવાર જરૂરથી મુલાકાત લેજો. સાવરકુંડલા તાલુકાનું ડેડકડી ગામે લોકવિદ્યા લોકશાળા કરીને સોરી લોકશાળા કરીને સંસ્થા આવેલી છે. રહેવા, જમવા, ખાવા પીવા માટેની બધી બહુ સારી વ્યવસ્થા છે. સરસ સરસ બધા મેં તમને દ્રશ્યો દેખાડ્યા છે. અહીંયા તમામ પ્રકારની ભાઈઓ બહેનો માટે હોસ્ટેલની સુવિધા પણ છે. તો આ સંસ્થાના કોન્ટેક્ટ નંબર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો જરૂરથી આ સંસ્થાના કોન્ટેક્ટ કરજો અને આ વિડીયોને પૂરો જોજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.